Hello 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 hello.
Shop for budget home decor gift.
Hello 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 hello. આવે છે અવાજ? હલો, આવે છે અવાજ? હલો. ચાલો. ત્વંજય સતતમ શ્રી ગોવર્ધનધર પાલય નિજદાસન. આપ સૌ વૈષ્ણવને ભગવત સ્મરણ. એક લાઈવ સ્ટ્રીમ ચાલુ કરતા પહેલા કેટલી બધી વાર લાગે છે. સાવ નોન ટેકનિકલ વ્યક્તિ થઈ ગયો છું હું પણ. એનીવેઝ, અવાજ ઇકો થાય છે, થોડો ઘણો ઇશ્યુ હશે. હા, હવે ચાઇના. હવે બસ આનંદમાં. હવે અન્નકૂટની સિઝન ચાલી રહી છે, બરાબર? એટલે કે no doubt I was one of them કે એક વખત એવું બન્યું હતું કે હા, અન્નકૂટની સિઝન ચાલે છે, ધ્યાનપૂર્વક જુઓ. મારે એક વખત એવું બન્યું હતું કે મેં વસંત પંચમીના આગલે દિવસે, 2 દિવસ પહેલા અન્નકૂટ કર્યો હતો. એક જ વાર, એક વિશેષ મનોરથ હતો, એટલે બહુ ખેંચાયું હતું. બટ બહુ સાચું કહું બધાને કે પુષ્ટિ માર્ગમાં જ એક એવી ટ્રબલ આ ઊભી થઈ છે કે લોકો અન્નકૂટને ડીલે કરતા જાય છે. આમાં શું છે કે હવેલી માર્ગ જ્યારે બન્યો, પુષ્ટિ માર્ગ જ્યારે ટેક ઓવર બાય હવેલી માર્ગ થયો, મર્જર અને એક્વિઝિશનમાં પુષ્ટિ માર્ગને ટેક ઓવર કરવામાં આવ્યો, એમાં મૂળ પુષ્ટિ માર્ગને છોડી દીધો. મેજોરિટીવાળા હતા જે લોકોને એન્ટરટેનમેન્ટ જોઈતું હતું, એટલે એ લોકો કન્વર્ટ થઈ ગયા પુષ્ટિ માર્ગમાંથી હવેલી માર્ગમાં. અને જે લોકો માઇનોરિટી ઇન્ટરેસ્ટમાં હતા, ભગવદ સેવા વિષયક વાતો જેમને કરવી હતી, એ બધા લોકોએ એમનો સ્ટેક, ષોડશ ગ્રંથને બધું લઈ લીધું અને છૂટા થઈ ગયા. ઓવરઓલ પુષ્ટિ માર્ગની દશા આ છે, સમજો. એટલે हाँ, मर्जर एक्विजिशन, हाँ, वही मैं समझाने का प्रयत्न कर रहा हूँ। इस अकाउंटिंग स्टैंडर्ड 14 के अंदर ये आता है। <clears throat> ये जो मैं समझाने का प्रयत्न कर रहा हूँ उसको समझ लो कि भाई जो लोगों को एक्विजिशन करना था उन्होंने एक्विजिशन कर लिया, जितने माइनॉरिटी इंटरेस्ट था वो लोग अपना पोर्शन लेके निकल गए। ये चीज अभी देखने को मिल। હજુ પણ લોકોને અન્નકૂટ એટલે એમ લાગે છે કે કઈ બહુ વિશેષ છે. <laughs> બધાને એમ લાગે છે કે અરે આ તો શું વાત કરે છે, અરે આ તો શું વાત કરે છે એમ. હે, તમે ઇમેજિન કરો કે એક આપણા જ માર્ગમાં આ એક ડંખી જાય એની વૃત્તિ આવી ગઈ છે કે આપણને એવું થાય છે કે અન્નકૂટ તો જેટલો બને એટલો ડીલે કરવાનો એમ સમજો. ગોલ ગોલ ફરતું થઈ ગયું હશે મારા મુજબ. હા, તદીયતા અને ભગવદીયતા અને આ બધું તો એટલું મોટા પ્રમાણમાં ચાલી રહ્યું છે કે no one going to understand this. આ કારણ શું છે અને સમજીએ આ કઈ રીતે આ એક ડંખી જાય એવી વૃત્તિ આવી છે. આપણે અન્નકૂટ મોડો કરવાનો કે ભાઈ મોટા પ્રમાણમાં આપણે સામગ્રી બનાવીએ, મોટા પ્રમાણમાં આપણે 4 વૈષ્ણવ, 5, 10 વૈષ્ણવ ભેગા કરીએ અને ઠાકોરજીની લાઈન કરી દીધી હોય. જો ધ્યાન રાખજો, લોકો અન્નકૂટના દર્શન કરાવે એમના ઠાકોરજીના. સોરી, મારેથી એવું બોલાય નહીં કોઈના વિશે, બટ મેં આવું જોયું છે. અને હું તો મારા બહુ નજીકના વ્યક્તિની વાત કરીશ, ઠીક છે. હવે પરણી ગયા પછી દીકરીઓ પર આપણે કોઈ, જય શ્રી કૃષ્ણ, એવો પ્રયત્ન કરવાનો કે કોઈ પણ હિસાબે એ દિવસે બસ વધારે ને વધારે બનાવી દઈએ. કુંડાળા નથી ફરતા, આવે ફરતા હતા એટલી વાર હું અટકી જ ગયો હતો. એટલે વધારે ને વધારે સામગ્રીઓ બને. નેટવર્ક જ છે અહીંયા, શું કરું, બહાર ઉપર જ છે વાઈફાઈ. હવે આ સિચ્યુએશનને જન્માવી કોણે? એટલે ભાઈ શ્રીનાથજી જ્યારે મેવાડ પધારતા હતા ત્યારે એકાદ વખત અન્નકૂટ લેટ થયો, એટલે એક વખત આગ્રામાં આપ અન્નકૂટ આરોગ્ય અને ધાણીનો આરોગ્ય, અને પછી બીજી જગ્યાએ એક મુકામ રાખીને પછી ફરીવાર અન્નકૂટ આરોગ્ય. તો જે અન્નકૂટનો પ્રસંગ એ જે જોવા મળે છે એને આપણે એક હવે લેન્ડમાર્ક લઈ લીધો છે અને સિદ્ધાંત લઈ લીધો છે કે આપણે પણ અન્નકૂટ મોડો કરવાનો. તારી ત્યાં અન્નકૂટ, પછી મારી ત્યાં અન્નકૂટ, પછી પેલી, અથવા બધા ભેગ ઉત્સવ કરવાનું રાખો.
ક્યાં હો રહા હૈ? ફરી ગોલ ગોલ ફરે છે. હા, ઉત્સવને દિવસે ઉત્સવ કરવાનું રાખો. જો ઉત્સવને દિવસે ઉત્સવ નહીં કરો અને જો તમે એવું જ વિચાર કરે રાખશો કે હવેલીઓમાં મોડો અન્નકૂટ થાય છે, તો ભાઈ હવેલીમાં ધંધો ચલાવવાનો છે એમને, એટલે એમની પહેલા મૂળ જગ્યાએ અન્નકૂટ કરે. ચલો એમને એવું કહો કે ભાઈ તમે 5 કરોડ 10 કરોડની હવેલી બનાવી છે, તમે પહેલો અન્નકૂટ ત્યાં કેમ નથી કરતા? એ લોકો નહીં કરે. પહેલા પોતાના ઘરના ઠાકોરજીને અન્નકૂટ અરોગાવશે, ભલે એ લોકોની અંદર કેટલો ભાવ રહ્યો છે એમાં નથી પડતો. બીજી વસ્તુ, તમારે કોઈને કહેવાની પણ જરૂર નથી કે તમે ઘરમાં ગોવર્ધન પૂજા કે અન્નકૂટ કર્યો છે. એટલે જે લોકોને હજુ બાકી છે, જે લોકો કહે છે અમે તો કેવી રીતે કર્યું, અમારાથી તો થાય જ એમ નથી. હું તમને બહુ સિમ્પલ વસ્તુ કહું, જો સાચે ગોવર્ધન પૂજા જ મૂળ રૂપથી કરવાની જરૂર છે. અન્નકૂટ તો એનો ભાગ છે. હું તો કહું છું તમારા ઠાકોરજીને શૃંગાર ધરો, તમારી મનગમતી એક સામગ્રી ધરો, રાજભોગ બે ભાગમાં કરજો. સમજો રાજભોગની જે સામગ્રી કરો બે ભાગની કરો. એક ભાગમાં ઠાકોરજીને રાજભોગ ધરી, ઠાકોરજીની સન્મુખ જ એક નાની કટોરી ઉપર તમારા એક નાની ચોકી કે કંઈ પણ હોય અથવા એક કટોરો મોટો લઈને એની અંદર ઊંધી વાટકી કરી, એની પર રેશમી સાઠીન બિછાઈ, ઠાકોરજી પાસેથી વેણુજી પધરાઈ, તિલક કરી, ગોવર્ધન પૂજા. ગિરિરાજી ન બિરાજતા હોય તો એ વેણુજીની ગોવર્ધન પૂજા કરું. તો કહું છું કોઈ ગોમય લાવવાની જરૂર નથી. ઠાકોરજીની સન્મુખ ફક્ત વેણુજીને સ્નાન કરાવો દૂધથી, જલથી, પછી દૂધથી, પછી છેલ્લે જલથી. ત્યાંથી એમને જરા અંગવસ્ત્ર કરાવીને ત્યાં ઠાકોરજીની સન્મુખ જ એક સુંદર નાના ગાદી તકિયા પર પધરાઈ જે કંઈ તમારે ભોગ ધરવો હોય ભોગ ધરો. એટલે જે પણ અનસખડી કે કાંઈ હોય, હું એવું નથી કહેતો કે એને દોણામાં ધરો ને બટેરામાં ધરો ને કટોરીમાં ધરજો. અને ઠાકોરજીની સન્મુખ ગોવર્ધન પૂજાનું કીર્તન કરો. એ જ વેણુજીના તમે પરિક્રમા કરો, દંડવત કરો, ઠાકોરજીની બાજુમાં પધરાવો અને પછી અન્નકૂટના ભાવથી જે તમારા ઘરે જે કંઈ બન્યું છે એ તમે પ્રભુને ધરી દો. બને તો વિશેષ રૂપથી ભાત અલગથી એક નાની થાળીમાં અલગથી ભાત કોટ કરીને ધરજો, એક ઢગલો કરીને. આટલું કરો ને તોય આ અન્નકૂટ જ છે, આ ગોવર્ધન પૂજા જ છે. દેખો રી હરી ભોજન ખાતર ગાવાનું છે એમાં. એના માટે તમારે છેક આ જે આંધળો પાટો ચાલ્યો છે ને કે એનીવેઝ અન્નકૂટ તો મોટા જ પ્રમાણમાં કરવાનો. પછી તમે જે અન્નકૂટમાં કરો છો તમે જોયું છે એમ, એક જણાએ ઠાકુરજીને ખાલી ગોકર્ણ ધરી દીધા હતા એમ શ્રી મસ્તક પર, પાગે નહોતી ધરી, મોર ચંદ્રિકાએ નહોતી ધરી, સીધું ગૌકર્ણ કે ગૌકર્ણ આવે એમ કહીને લગાવ પર આ ચોંટાડી દીધું. સફેદ જરીના વસ્ત્ર હતા અને આડે ધડ કંઈક શ્રૃંગાર ધરીને પધરાઈ દીધા. લોકો ત્યાં શું કામ જોવા જાય છે તમને ખબર છે? લોકો અમે અન્નકૂટના દર્શન કરવા ગયા, લોકો કહે છે. કોણ શું દર્શન કરવા ગયા? શું દર્શન કરવા ગયા ભાઈ અન્નકૂટના? તો કે છે કે અમે અન્નકૂટના દર્શનમાં એવું જોયું કે સામગ્રીઓ કેટલી હતી. એટલે ઠાકોરજીના દર્શન કરવા કોઈ નથી ગયું, સામગ્રીના દર્શન કરવા ગયા તમે. એટલે મૂળ રૂપથી દરેક વ્યક્તિને એમ લાગે છે કે અન્નકૂટ એટલે સામગ્રીનું પ્રદર્શન, અને આપણે આપણા ઓળખીતા પાળખીતાઓની સામે આપણા ઠાકોરજીની સામગ્રીનું પ્રદર્શન કરીએ તો અન્નકૂટ થયો કહેવાય. આ મહામૂર્ખામી છે. આ જે તમે અન્નકૂટનો દોર ચલાયો છે, વસંત આવતા સુધી ઓહો બા અમાર રહી ગયો છે, અમાર રહી ગયો છે, એટલે ઠાકોરજીને ગમે તેમ કરીને અન્નકૂટ ધરી દેવાનો. અચ્છા, ગોસ્વામી બાળકો એટલા સ્માર્ટ છે કે જો અન્નકૂટના આગલા દિવસ, અન્નકૂટના છેલ્લા છેલ્લા દિવસો વસંત પંચમીના આગળના છે, એટલા માટે જરીના વસ્ત્ર આવે છે. મેં તો એવું નથી, દરેકે દરેક તમે જોજો, તમે ધ્યાનપૂર્વક, દરેકે દરેક ઋતુ સંધાનમાં ઠાકોરજી જરી ધરે છે. આ અન્નકૂટના દિવસોની જરી નથી, આ શિશિર ઋતુની શરૂઆત થવાની છે એટલા માટે જરી આવે છે. વસંત ઋતુની શરૂઆત થશે ને ડોલ પછી, ત્યારે પણ જરી આવશે. હું મજાક નથી કરતો, ચેક કરજો જાતે બધા. અને ઉનાળામાં બહુ ગરમી હોવાને કારણે જ્યારે ગ્રીષ્મ ઋતુની શરૂઆત અક્ષય તૃતીયાના આગલા દિવસોમાં થાય ને ત્યારે જરી નથી ધરતા પ્રભુ. બાકી દરેક વખતે આ જરીનું સંધાન થાય છે. ખાલી ઉષ્ણકાલથી, ખાલી વસંતથી ઉષ્ણકાલ ને ઉષ્ણકાલથી શિશિરમાં જ પ્રવેશ કરતી વખતે, ઉષ્ણકાલથી વર્ષામાં પ્રવેશ કરતી વખતે જરી નથી ધરતા. બાકી દરેક વખતે જરી ધરે છે. જરીને એને કોઈ લેવા દેવા નથી, બટ લોકોના મગજમાં ઠૂસાવડાવે છે. તમારો અન્નકૂટ ધરવાનો સમય એ વર્ષા નિશ્ચિત દિવસ છે ગોવર્ધન પૂજાનો, એ જ હોવો જોઈએ. અને જો તમે નથી કરતા તો તમે બહુ મોટી ભૂલ કરો છો. જે વૈષ્ણવને હજુ આ સમજ નથી પડતી, હવેલી હવેલીની પાછળ દોડો છો, જરા એમને એવું પૂછો કે તમે તમારી ઘરે કેમ વહેલો અન્નકૂટ કરી દીધો? એ લોકો એવું કહે છે ને કે ભાઈ અમારી વચ્ચે ઠાકોરજી ઠાકોરજીનો ભેદ નથી, તો બધી જગ્યાએ અન્નકૂટ એક સામટો થવા દો ને, શું જરૂર? તમારી હાજરી નહીં હોય તો શું ફરક પડશે? લોકો એવું પૂછે, અન્નકૂટ કરાવો તો કયા બાલક આરતી કરે છે?
કયા બાલક આરતી કરે છે? અરે આપણા પ્રભુ છે, આપણે આરતી કરવાની હોય. તમે એવું કહો છો કે આ શું જગન્નાથ જોશી જે રીતે ગોવર્ધન પૂજા કરતા તો બધા જ કરતા હતા પોતાના ઘરમાં ગોવર્ધન પૂજા. મહાપ્રભુજીએ બેઝિક સેવાના ક્રમમાં ગોવર્ધન પૂજાને સામેલ કરેલી છે. જો પોતે કરતા હોય તો બધા. પછી જ્યારે મહાપ્રભુજી 2 વર્ષે 5 વર્ષે પધાર્યા ત્યારે ગોવર્ધન પૂજા કરતા હતા. જગન્નાથ જોશીએ શું ઠાકોરજીની આરતી કરવા માટે મહા રોડ ઉપર છું તો તમે આ પધારો છો કે માનસીમાં આરતી કરશો કે હું વોટ્સઅપ કોલ કરું, વોટ્સઅપ કોલ પર આરતી કરશો, શું કરશો? અરે ના, આ બધી આપણા મનની ભ્રમણાઓ છે. અને એનાથી પણ મોટી ભ્રમણા જે મેં એટલે બહુ ખાસ વૈષ્ણવ સાથે વાત કરીને એવી ખબર પડી કે લોકોના મગજમાં હજુ એવું છે કે વલ્લભકુલ નહીં હોય તમે શું કરીશું? એટલે તમારે જો અપસિદ્ધાંતિક થઈને પણ ગોસ્વામી બાળકોના તલવા ચાટવા છે ખમ્મમ પાર્ટીઓના, તો તેનો કોઈ રસ્તો નથી અને એમાં કંઈ થઈ નથી શકતું. ખાસ એક વસ્તુ કહી રાખું છું કે જે લોકોને હજુ પણ પોતાના પ્રભુનું સાનિધ્ય નથી પૂરતું પડી રહ્યું, એ લોકોને દુનિયામાં કશું જ પૂરતું નથી પડવાનું. એ લોકોને બેસ્ટ ઓફ લક છે. બાકી સેવામાં, પોતાના પ્રભુની સેવામાં જે કંઈ કરો છો, જેટલું કંઈ કરો છો ને, એ તમારા પર શ્રી મહાપ્રભુજીની કૃપા છે એમ સમજીને કરો. આજે તમે એક થાલ ભરીને પણ ઠાકુરજીને સખડી ભોગ ધરશો ને, થાલ ભરીને સખડી, અન્નકૂટ તો એક નાના ટેબલ પર થઈ શકે, કરવું હોય ને તો. હું તો કહું છું બધી બધી નાની નાની વસ્તુઓ કરીને પણ તમે બધું જ કરી શકો છો, જો બહુ ધ્યાનપૂર્વક કરો ને તો. તમે 5 દૂધઘર કરો, 5 અનસકડી કરો અને વચ્ચે નાની અમથી થાળીમાં હું તો કહું છું 5 સુંદર નાના નાના ગુંજાઈ કરી દો બડી સેવાના, અને એ પધરાઈ દો, ઘીનો કોર સાની દો, આજુબાજુમાં દાળ અને કઢીની નાની નાની કટોરીઓ મૂકી દો. હું જો સાચું કહું, બીજું કશું ન થાય ને તો કમસે કમ આ બધું કરવું જોઈએ દોણામાં અને પાતળ પર. 2 પાતળ લઈ અથવા એક છાપ લઈને એની અંદર આટલું કરો. એક નાના એકલા હાથથી થઈ શકે છે. નાના પણ અમારે તો છે ને આટલો નેગ છે. સનો નેગ છે ભાઈ, સનો નેગ છે? પ્રભુ તમારી ત્યાં કૃપા કરીને પધાર્યા છે, કોઈ નેગ આ બધામાં તમે શું સમજો છો? જીવોના દિવસ ભરાઈ ગયા છે હવે.
બરાબર? એટલે હું તો આટલું જ કહીશ કે અન્નકૂટ કોટિક ભાંતન કો કરવાના આ ખરાબ કહેવાય ને, એક પ્રકારનો ખરાબ તમારા બધાનો દુરાગ્રહ છે, આગ્રહ જ નથી, આ દુરાગ્રહ છે કે આટલું તો હોવું જ જોઈએ અને આટલા વૈષ્ણવ તો બોલાવા જ જોઈએ. અને બીજું ખાસ મેં એવું જોયું છે કે લોકો છે ને અન્નકૂટને ભેગા થઈને કરવાનો, અન્નકૂટમાં બહુ બધી સામગ્રી કરવાની, બધા ભેગા થઈને ઉજાણી ઉજવવાનો પ્રોગ્રામ બનાવ્યો છે. આ માર્ગની રીત નથી. તમને એવું લાગતું હોય તો થોડુંક સમજો. તમને બધાને એમ લાગે છે કે ભાઈ અપને અપને ટોલમાં તો કેટલા બધા વૈષ્ણવો આયા હશે. હા, તો અષ્ટભુજાજીના સ્વરૂપમાં કીર્તનમાં સાંભળજો, કાન કુંવર જો તાન ધરત મુરલી ત્યો ત્યો લાલન અધર ધરે. તો ઠાકોરજીએ તો એક હાથથી ઊંચકીને એટલે ફેરવ્યો આમ ગોવર્ધન, એટલે ગિરિરાજ બાવાને આમ ફેરવ્યા અને પછી જમણા હાથે લઈ લીધા. તો છે જ ને એવું. એટલે 7 દિવસ ગિરિવર કર ધાર્યો, મેં એવું થોડું કીધું, 7 દિવસ વામ હસ્તમાં જ ધાર્યો છે એમ. બરાબર? એટલે બસ આટલું જ મારે આપ સૌને કહેવું છે. બાકી હજુ જે લોકોને બાકી હોય ને જે લોકો એવું કીધું કે અમે તો કરતા જ નથી, તો એ લોકો અવશ્ય વસંત પંચમી પહેલા કરી શકો છો, તો કરી દેજો. બરાબર? કમસે કમ ગોવર્ધન પૂજા કરશો ને એટલે એમાં બધો જ ભાવ આવી જશે. મારી તો એટલી રિક્વેસ્ટ છે કે ભાઈ જે કરો તે પોતાની ઘરે કરો. मैं तो वो वाला रंग लेता हूँ, ये क्या बोलते हैं उसको, फूड कलर आता है वो लेता हूँ, बाकी कोई नेचुरल कलर नहीं मिलता है मुझे तो। ચાલો, આપ સૌ વૈષ્ણવને ભગવત સ્મરણ. ત્વં જય સતતમ શ્રી ગોવર્ધન ધર પાલય નિજ દાસન.